નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૌદમી જાન્યુઆરીના રોજ પાલેજ ગામ ખાતે પાલેજ સ્પોર્ટ્સ ક્લબ ગ્રાઉન્ડ ઉપર અહેમદનગર ઇલેવન અને નિરાલા પાર્ક ઇલેવન બે ટીમો વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી. પહેલાં બેટિંગ કરતા અહમદનગર ટીમને વીસ ઓવરમાં બસો છ રનનો જંગી સ્કોર નોંધાવ્યો હતો. તેની સામે નિરાલા પાર્ક ઇલેવન માત્ર સો રનના સ્કોરમાં ઓલઆઉટ થઈ ગઈ હતી. વિજેતા ટીમ અહેમદનગર બની હતી. ફાઇનલ મેચના અંતે આવેલા ચીફ ગેસ્ટ ડેપ્યુટી સરપંચ શબીરભાઈ પઠાણના હસ્તે વિજેતા ટીમના કેપ્ટનને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ઇલિયાસભાઈ રોયલ ઇલેક્ટ્રોનિક્સ, અબ્દુલભાઈ હાફિઝ, ઇમરાનખાન પઠાણ પટોડી, મોહસિનભાઈ ચાંદની અફઘાની પીઝા ઉપસ્થિત રહ્યા હતા. ફાઇનલમાં મેન ઓફ the match તરીકે Ashfaq Saiyed, man of the series U S Patel ને ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી. ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના આયોજક ઇરફાન બોબીએ ફાઇનલમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.